આંધી, વંટોળ અને વરસાદનું જે તોફાન છે એ ગુજરાત રાજ્ય તરફ પાકિસ્તાન અને રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારોથી આગળ આવી રહ્યું છે. હવે પછી આવનારા કલાકોની અંદર ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ઉત્તરીય ગુજરાતવાળા ભાગો ઉપરથી તીવ્ર કડાકા ભડાકા સાથે મિત્રો ભારેથી અતિભારે વરસાદ અને માવઠાની શરૂઆત થઈ ગઈ છે. આ માવઠાની અંદર વરસાદી સિસ્ટમ જે લાગુ કરવામાં આવી છે એ વરસાદી સિસ્ટમ પણ આકરો જોર દર્શાવશે. અત્યારે મિત્રો ભારેથી અતિભારે વરસાદ અને માવઠાનો રાઉન્ડ છે એ મે મહિનાની અંદર મિત્રો 3 તારીખ પછી છે જોવા મળશે. અને આ 3 તારીખ પછી જે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે એ પલટાની સાથે વાતાવરણમાં મોટો ફેરફાર થશે અને આવનારા દિવસોની અંદર કેટલાય રાજ્યોની અંદર આ તીવ્રતા કડાકા ભડાકા સાથેના વરસાદ સ્વરૂપે છે એ વાતાવરણીય દિશા છે આગળ વધતી જોવા મળી શકે છે. અત્યારે તમે ક્લાઉડી હાઈ ક્લાઉડનું પ્રેશર જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યની ઉપરના જેટલા પણ ભાગો છે, જેમાં ખાસ કરીને જે કચ્છ લાગુ વિસ્તાર હોય, પાકિસ્તાન લાગુ વિસ્તાર હોય કે પછી રાજસ્થાનના લાગુ વિસ્તાર હોય, આ વિસ્તારોની અંદર વાતાવરણીય પલટવાર છે થતો જોવા મળી રહ્યો છે. ને આ વાતાવરણીય પલટવારની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળાની ખાડીમાંથી પણ એક લો પ્રેશર સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહી છે અને આ ડીપ ડિપ્રેશનમાંથી લો પ્રેશર સિસ્ટમ જે આગળ વધી રહી છે એ જ ખાસ કરીને આબોહવામાનને છે એ ખાસ અસર કરશે. ગુજરાત રાજ્યની અંદર જે આબોહવામાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે અને એ 3 તારીખ પછીનું જે આબોહવામાન દેખાવામાં આવી રહ્યું છે એમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાતથી લઈ અને પશ્ચિમ ગુજરાતના જે વિસ્તારો છે, જે ભાગો છે એ ભાગો સુધી આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો મોન્સૂન એક્ટિવિટી પણ ભારે સક્રિય બની છે. બંગાળની ખાડીના કાંઠાના વિસ્તારો, રાજ્યો, તમિલનાડુના વિસ્તારો હોય, આ તમામે તમામ વિસ્તારોની અંદર આજે મોન્સૂન ડિપાર્ટમેન્ટની જે આગાહી છે એ પ્રમાણેની જે આગાહીઓ આગળ વધી રહી છે એ ખાસ કરીને અત્યારે જોર દર્શાવી રહી છે. અને મિત્રો આજે વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળી રહ્યો છે એ પલટવાર પણ ખાસ મોટી એવી અસર દર્શાવી શકે છે. અને આવનારા સમયની અંદર જે સેટેલાઇટ વ્યૂ તમે જોઈ શકો છો એ સેટેલાઇટ વ્યૂ પ્રમાણે પણ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો છે એ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જે સેટેલાઇટ વ્યૂ જોઈ શકો છો એ સેટેલાઇટ વ્યૂની અંદર પણ ખાસ એવું દર્શાવવામાં આવી રહ્યું છે વાતાવરણ જે છે એ મિત્રો કડાકા અને ભડાકા તરફ, બીજી તરફ ઓડિશા અને પશ્ચિમ બંગાળના જે રાજ્યોની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો 2025ના ચોમાસાની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે.
હવે પછીની આવનારી 36 કલાકની અંદર આ જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણા ગુજરાત રાજ્યની અંદર પણ શરૂ થશે. માત્ર એ જ પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ નહીં, પરંતુ રાજ્યની અંદર 3 જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય પલટવાર અને સિસ્ટમની અંદર જે ફેરફાર થતો જોવા મળી રહ્યો છે, વેધર રડારના માધ્યમથી પણ તમે ચેક કરી શકો છો. જેમાં મિત્રો વેધર રેડાર પણ એવું દર્શાવી રહ્યું છે કે જે અરબી સમુદ્રના મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના પવનો છે એ ગુજરાત રાજ્ય તરફ આવનારા 10 એપ્રિલ સુધી, 10 મે સુધી છે એ આગળ આવશે અને આ જે વાતાવરણીય પલટવાર છે એ સીધો જ ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એને અસર કરશે. એમાં ખાસ કરીને મોટા પ્રમાણમાં જે ટેમ્પરેચર બતાવવામાં આવી રહ્યું છે, ટેમ્પરેચર પણ તમે ખાસ મોટું ચેક કરી શકો છો. જેમાં ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય જે સિસ્ટમ છે એનો ઘેરાવો જોઈ શકો છો. ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જે માવઠું છે એ પણ ગુજરાતના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં જ લાગુ થવા જઈ રહ્યું છે ને આ માવઠાની અસર પણ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર માવઠાની કેવી અસર છે, કેટલા ઇંચ સુધી વરસાદ ખાબકશે. આ બીજી તરફ પણ વિસ્તારોનું જે વધુ પ્રભાવિત થવાનું છે એમાં બીજી તરફ સૌરાષ્ટ્રના કેરી પકવનારા જે તમામ ખેડૂતો છે એમને પણ મોટી અસર થશે, કારણ કે અત્યારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો હાઈ ક્લાઉડનું ટેમ્પરેચર અને લો ક્લાઉડનું ટેમ્પરેચર, જેમાં હાઈ ક્લાઉડનું ટેમ્પરેચર છે એ મિત્રો આગળ વધી રહ્યું છે અને સૌરાષ્ટ્રના જે કેરી પકવતા જે પ્રદેશો છે, કેરી પકવતા જે સ્થળો છે એ સ્થળો ઉપર ખાસ કરીને જે છે એ ચાદર પાથરી અને ઢાંકેલ રાખેલું હોય એવું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર આ માવઠું તબાહી તો નહીં પરંતુ ભારે નુકસાન કરાવી શકે છે. તમામ અપડેટની વચ્ચે હવામાન નિષ્ણાંત અને આગાહીકારો પણ એવી આગાહીઓ આપી રહ્યા છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સાથે આપણે જે જાણીશું, અશોકભાઈ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે અને આ માવઠાની અંદર રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર કરા પણ પડી શકે, કયા વિસ્તારોની અંદર વાતાવરણીય પલટવાર થતો જોવા મળી શકે, એ તમામે તમામ અપડેટ છે આપણે જાણીશું. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય આબોહવામાનની અંદર પલટવાર અને ફેરફાર થતો અત્યારે જોવા મળી રહ્યો છે ને આ ફેરફાર મિત્રો આવનારા 24 કલાક માટે છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. અને એમાં પણ ખાસ કરીને આવનારા 24 કલાકની અંદર ગુજરાત રાજ્યનો જે વાતાવરણીય સિસ્ટમ છે એ પણ ઠંડી સ્વરૂપે આગળ વધી રહ્યું છે. ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે છે એ ઠંડીનો માહોલ પણ થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 4 તારીખની આજુબાજુ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર જે ફેરફાર થતો જોવા મળી રહ્યો છે એમાં કચ્છ લાગુ વિસ્તારની અંદર નડિયા હોય, ખારી હોય, આ તમામ વિસ્તાર કે જેમાં કચ્છ લાગુ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર જ અત્યારે વાતાવરણીય સિસ્ટમ છે એ મોટો ફેરફાર દર્શાવશે. અને મિત્રો, ચોમાસું ગુજરાત રાજ્યની અંદર વાત કરવામાં આવે કે ચોમાસું ક્યારે બેસશે, તો ગુજરાત રાજ્યની અંદર ચોમાસું બેસવાને લઈ અને હજુ 15 દિવસની વાર છે, પરંતુ એ પહેલાં ગુજરાત રાજ્યના મોટાભાગના જે વિસ્તારો છે એની અંદર માવઠાની અસરો દર્શાવવામાં આવી રહી છે. અને આ માવઠાની અસરના કારણે આપણી ચેનલના માધ્યમથી તમને જણાવીશું કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું જે 2025ની વર્ષ માટેનું દર્શાવવામાં આવી રહ્યું છે એ ચોમાસું કેટલું ભયંકર હોઈ શકે અને આ ચોમાસાની અંદર વાતાવરણીય સિસ્ટમ કેટલી અપડેટ થશે અને વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ દ્વારા પણ જાણીશું કે ગુજરાત રાજ્યના જે તમામે તમામ વિસ્તારો છે કે જેની અંદર અત્યારે કોઈપણ પ્રકારની એવી મુવમેન્ટ જોવા નથી મળતી કે વરસાદ આવી શકે, પરંતુ આવનારા 3થી 5 દિવસ સુધી એટલે કે લગભગ 10 મે સુધી એટલે કે 10 તારીખ સુધી છે એ વાતાવરણ કેવું રહેશે એ અંગેની પણ અપડેટ આપણે જાણતા રહીશું. તો એ તમામ અપડેટ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો.